સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા મારુતિનગરમાં કૂતરા બાબતે પાડોશીઓ વચ્ચે બોલાચાલી બાદ પથ્થરમારાની ઘટના બની હતી. એક પરિવારે કૂતરાઓ રાખ્યા હોય અને તે લોકોને કરડતા હોવાથી સ્થાનિકોએ આ બાબતે રજૂઆત કરી હતી. આ સમયે બોલાચાલી વધુ ઉગ્ર બની હતી. સ્થાનિક લોકોએ નજીકમાં પડેલી ઈંટો અને પથ્થરો ઉપાડી અન્ય પરિવારના ઘર પર ઘા કર્યા હતા. પોલીસે આ મામલે રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના લિંબાયત મારુતિનગર વિસ્તારમાં એક પરિવારમાં ત્રણ મહિલા રહેતી હોવાનું જાણવા મળ્યું છે. તેમના દ્વારા કેટલાક શ્વાન પાળવામાં આવ્યા છે. આ શ્વાન સોસાયટીમાં રહેતા લોકોને પણ કરડી ખાતા હોવાની ઘટનાઓ બનતી હોય છે, જેને લઈ સ્થાનિક લોકોનો ગુસ્સો ફરી વધી ગયો હતો. બે દિવસ પહેલા ફરી એક વખત કૂતરાને લઈ પાડોશી સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ આસપાસના લોકો પણ ઉગ્ર રીતે મહિલાઓ સમક્ષ રજૂઆત કરતા દેખાયા હતા. ત્યારબાદ સ્થાનિક લોકોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. ઈંટોનો ઢગલો હોવાથી એક બાદ એક ઉચકીને લોકોએ કૂતરા પાળનાર પરિવારના ઘર ઉપર ફેંકવાની શરૂ કરી દીધું હતું. વાયરલ થયેલા વિડીયોમાં પોલીસે ઈંટો મારનારા લોકોની ઓળખ મેળવી લીધી છે અને છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ શ્વાનો સોસાયટીમાં લોકોને કરડી રહ્યા છે અને તેના કારણે અનેક વખત ફરિયાદો પણ કરવામાં આવી છે, છતાં પણ આ પરિવાર તેને ગંભીરતાથી લેતો ન હતો. Bureau report, L K Star News, Surat.